આ છે.
એ હાલે.
મેં કઈ જ નથી.
તો જય માતાજી બધાને. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના અમારા એને મસ્ત મજાના બ્લોગમાં, કારણ કે આજે અમે જાય છીએ બધા મિત્રો સેવા કરવા માટે. જો આપણે થાન ભોગી ગયા છે આપણે પુલ માથે. પુલ તમે જોયો હોય તો કોમેન્ટ કરી નાખજો. તો અહીંયા વાસુકી દાદાનું મંદિર પણ છે. અહીંયા અત્યારે ભાઈબંધ ઊભા છે ને આમ રેલગાડી જો નીકળી છે. હાલો બે ગયા. ફોટો પાડું. હાલો ફોટો પાડી. જા બધા એને આયા છે સેવા કરવા. અમે પેલા એને ફોટા પાડી લે. દાદા હો, દાદા હો, દાદા. પાણી ક્યાં પૂગ્યો હોય તો પણ ખબર નથી. ફાઇનલી મિત્રો, આપણે પાણીની પાઉચ લઈ લીધા છે. પાઉચ નહીં પણ બોટલ છે. જ્યાં આવે ત્યાં ચાલતા જાય. એ આગળ હાલો આગળ હેલે. ફાઇનલી અમારી ટીમ ચડી ગઈ છે અને વગાડ્યું છે ગીત. એક બબે જ રાખજો.
અય હમણાં ખાલી ડીશું મૂક ને.
લાઈને મેકો મંડું
કાંઈ વાંધો નહીં.
નાખી દે બધે. આમાં હે લાડુ.
અય હમણાં લાડવા આમાં એક એક મૂકો મને.
હાલ મૂક દઉં.
આવે આવે, હાલો એક ટોળું આવે છે.
હાલો મંડો લેવા.
લાડવા દે, લાડવા દે. એમાં હીન બધું લઈ એટલે આ સમજો એટલે નડે જ નહીં લાડુ. ત્રણ જણા ડીશું લેવા રહી જાવ. આલ બાજુ થી ને લેવા જ મનજો ડીશું.
લાડવાના ઈ આ એક જ મૂકી લાયા છે માતાજી. ડીશું એવું લાગે તો વાંહે જવા દે. હે? ધોતી પૂરતી લઈ લીધી. હા.
હા, એટલે આમાં કીને મીકું?
હા ઈ. હા. આ વિકાએ પણ જો ને આખું કાકા પેલા ભરે ને પછી 100 મરસા નાખે ને પછી માથે બે લાડવા નાખે. અરે પાણી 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 લઈ લે.
પાણી પીતા જાઓ. તો મિત્રો, બીજા હેને લોકેશને ઊભા રહી ગયા હી અને અહીંથી આપણે હેને લાડવો ગાંઠિયા એને દઈ હી માણસોને.
ગાંઠિયા ને મરચા ખાવા હોય ને તો ચોટીલા પધારો.
આ માણસની સેવા કરવી ને ખુદની સેવા કરે. હા ભાઈ હોતક. હું તમે કઈ કહેવા માંગજો?
નથી કેવું.
આ કઈ કહેવા માંગે?
ના ના ના.
એ માણસ કોઈ
મોટરસાયકલ આવી ગયો, મોટરસાયકલ વાળા દઈ દીધો. દે દીધો મોટરસાયકલ વાળાને. એટલે કીધી.
માલો પ્રસાદી લેતા જાવ એ.
લેતા જાઓ પ્રસાદી.
એમ.
પાણી આય પાણી દે.
પાણી ઈ ઓલો રાવડી લઈને. આ બાજુ અમારી બે ટીમ ભેગી થઈ ગઈ છે. એક આ ખોડલ ગ્રુપ વાળી છે, 07 વાળી, આ બાજુ છે. અમે થોડાક આગળ છે. પ્રસાદી લેતા જઈયો.
તો મિત્રો, અમે આયા એની એને લગભગ કલાક થઈ ગઈ અહીં ઊભા રહ્યા એને, અને માણા થોડા થોડા હાલ્યા જાય છે. ક્યારેક જાજા આવે ને ક્યારેક વધારે આવે છે. ને આપણે હે ને સેવા આપણે ચાલુ જ છે. સેવામાં ખવડાવવામાં તો છે ગાંઠિયા, લાડવા, મરચાં ને ડુંગળી, બાકી તો કાંઈ છે નહીં, આટલું છે. ને અમારા ભાઈબંધની ટીમ એક આવી હતી, ખોડલ ગ્રુપ વાળાની, 07 વાળાની, એ વહી ગઈ છે આગળ. અને અમે હજી અહીંયા ઊભા છે. અમે થોડીક વાર પછી હે ને નીકળવાના છે આગળ, પણ હજી હે ને થોડાક માણા હે ને વાંહે હે, આવા દઈ પછી જો તમને એને દેખાતા હશે, જો આયલા આવે. તો એ બધાને હે ને પ્રસાદી બધાને દઈ અને આપણે નીકળી આગળ, કારણ કે આપણે હે ને આખી રાત આપણે સેવા જ કરવાની છે. તો વ્લોગમાં બધા હે ને બન્યા રહીજો અને વિડીયો જરાય ગમતો હોય તો લાઈક શેર કરતા જજો થોડી થોડી. અમારી ટીમ જો આ કણ ઊભી છે. ફાઇનલી મિત્રો, બીજું લોકેશન જડી ગયું છે ને આપણે લઈ લીધું છે પાણીની બોટલ અને રાખી દીધું છે આપણી ગાડી. હવે અહીંથી માણ આવે ને પ્રસાદી દઈ દઈશું. અને આ છે અમારા પૂરા ફુવા, ભાઈબંધ આપણો. તો ફાઇનલી મિત્રો હે ને આપણે સેવા કરીને ઘરે વ્યાયા છે. બધાને હવ હવના ઘરે ઉતારી દીધા છે ને આપણે અત્યારે ઉઠી ગયા છે. 12-1 વાગ્યાનો તો ઉઠી ગયો છે હું પણ હે ને હવે વ્લોગ ચાલુ કર્યો છે. મેં કીધું હવે લાવો હે ને વ્લોગ ચાલુ કરી. સવારમાં ઉઠી 12 વાગ્યા કાંઈ ખબર ઊંઘમાં જતું હતું એટલે હે ને વ્લોગ ચાલુ ન કર્યો. રાતે હું હે ને સૂઈ ગયો હતો અને અત્યારે સૂઈ ગયો કારણ કે ઊંઘ આપણને હે ને બહુ આવતી હતી. આ બાજુ આપણા કબૂતર બેઠા છે અને એ કંઈ ચણું આવ્યું નથી, બધા ઉપર જ બેઠા છે. તો અહીં આપણા કિંચુ ભાઈ આવ્યા છે કબૂતરને જો ચૈન નાખવા. કા કિંચુભાઈ, રામ રામ. શું કે, કોને યાર આવ્યો? તાર પપ્પા આયર આવ્યો તો રોકાવા આવ્યો એવું હે? ચૈન નાખ, ચૈન નાખ કબૂતરને. સિંગ ખવડાવતો લાગે. એટલે આ તારા હાથમાં જ ખાય છે. એટલે આ પણ હાલ ભૂરી, હાલ હાલ તો.
હાલ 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 હાલ, એ કઈ આવતા નહીં. હાલ તો હાલ. આ મધર રાખ રાખ તો, આ મધર રાખ રાખ એટલે માથે બે એક દાણો દે જોઈ લાય તો, એક દાણો લાય તો ખાઈ જાય છે કઈ કા. હમણાં જો માથે બે વાર વાલો માથે હું નો બે હાલો. તો મિત્રો હે ને આજનો વ્લોગ હે ને આપણો અહીં સુધી જ હતો. અને આપણે કાલથી આપણે જો વ્લોગ તમારે જોવો હોય ને તો કોમેન્ટ બધા કરી નાખજો, એટલે કાલથી આપણે વ્લોગ પાછા એને ચાલુ કરી દઈએ. કારણ કે હવે છે ને કારખાને થોડાક દિવસ રજા છે, એટલે થોડાક ટાઈમ માટે આપણે છે ને વ્લોગિંગ કરી લઈએ. તો કાંઈ વાંધો નહીં, બધા ફટાફટ કોમેન્ટ કરી નાખજો. નવા મિત્રો હોય એ સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો આજનો વિડીયો અહીં સુધી હતો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી નાખજો લાઇક, અને ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ મારો ભાઈ કરી નાખજો. બાકી હું તમને મળું કાલના વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારતને બાય બાય.